વાત કરીએ પાટણની તો હારીજ-જાસ્કા રોડ ઉપર કામગીરીના નામે નાટક કે જ્યાં વરસાદે વિરામ લીધા બાદ ભરાયા હતા પાણી. ત્યારે જાસકા, મુજપર, લોટેશ્વર, પાલીપુરના વાહનો બંધ કે જ્યાં 5 દિવસથી અભ્યાસ કરવા આવતા બાળકો પરેશાન થયા છે. ત્યારે KTV news ગુજરાતીએ એક વર્ષ અગાઉ કર્યો હતો અહેવાલ પ્રસારિત, જ્યાં રોડ બનાવવાના નામે માત્ર નાટક ભજવાયું હતું. ત્યારે રસ્તાનું કામ ન થતા ફરીવાર લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
થી શંખેશ્વરને જોડતો મેન રોડ અને ત્યાં મોટી પાણીની સમસ્યા, પાછળ પાણી ભરાયેલું જ છે. એ પાણી એક મહિના સુધી ઓસરવાનું નથી, કારણ કે આગળ પાણીનો નિકાલ નથી. પાછળના ગામડા છે જાસકા, રવદ, લોટેશ્વર, મુજપુર, કુંવારદ, પાલીપુર, પછી સમીજ તાલુકાના છેવાડાના પણ ગામડાઓનો અહીંથી અવર જવર છે. એ રસ્તાનો આ પાણીનો નિકાલ થાય તો આગળ આગળ જતા લોકોને તકલીફ ના પડે. પાછળથી આવતા લોકો જે આરોગ્યથી બીમાર હોય, તકલીફ હોય, ઇમરજન્સી વખતે આ રોડ ઉપયોગી વધારે પડતો થાય છે. આ પાણીની સમસ્યા છે. આ પાણીનો સત્વરે જો નિકાલ કરવામાં આવે તો પાછળના ગામડાના લોકોને અને અહીંથી રહેવાવાળા લોકોને પણ કોઈ તકલીફ ના પડે અને ઝડપી આ પાણીનો નિકાલ જેટલી તકે થાય એટલું ઘણું સારું કહેવાય.
Patan જિલ્લાની અંદર સતત 5 દિવસથી જે વરસાદ પડ્યો હતો, 5 દિવસ વરસાદ પડ્યો, ત્યારબાદ છેલ્લા 4-5 દિવસથી વરસાદે વિરામ લીધો છે. ત્યારે હારીજથી જે જાસકાનો રોડ કહેવાય છે, જે મુજપુર, લોટેશ્વર, પાલીપુર સહિત અન્ય ગામોમાં જે વરસાદ થાય છે, ત્યારે વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને મુશ્કેલી પડે છે, બાળકો, વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે, જાસકા ગામના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરવા આવે છે તેઓને મુશ્કેલી પડે છે. ત્યારે અહીંયા જે ગૌશાળા છે, ગૌશાળા કૃષ્ણધામ ગૌશાળા, કૃષ્ણધામ ગૌશાળાને પણ તકલીફ પડે છે. તો ત્યાંના જે છે તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું?
મારું નામ દીપક કુમાર દેવશંકર રાવલ છે.
આ પાણી ભરાય છે આ બાબતે?
આ પાણી ભરાવે છે એ બાબતે અગાઉ પણ અમે અહીંયા પીડબ્લ્યુના સાહેબશ્રીને રજૂઆત કરી હતી અને લેખિતમાં પણ ફરિયાદો આપી હતી, જેથી કરી અને આનો કંઈક નિકાલ કરવામાં આવે. આગળ મેન હાઈવે ઉપર નાળા છે, બંધ છે, પાણીનો કોઈ જગ્યાએ જવાનો નિકાલ નથી. બરાબર, અહીંયા ઓછામાં ઓછા 10થી 15 ગામડાને આ માર્ગ શંખેશ્વરથી સીધો માર્ગ આર્યો પડે છે, જેથી કરી અને શંખેશ્વર, બાલીપુર, રવદ આ બધા ગામડાને અડે છે અને આરોગ્ય બીમાર થાય, કોઈને કાંઈ ઝેરી જાનવર કરડે તો સીધો માર્ગ આર્યો પડે. આમ ફરીને જઈએ તો 16 કિલોમીટર વધી જાય છે, જેથી કરી અને મુશ્કેલીનો હાલાક ભોગવવો પડે છે લોકોને. સ્કૂલ જવા માટે છોકરાઓને પણ તકલીફ પડે છે. અત્યારે આ રસ્તો બંધ છે, દોઢ એક બે મહિને પાણી આવી સુકાશે ત્યાં ઘડી આ રસ્તો બંધ રહેશે, ત્યાં ઘડી લોકોને હરીફરી અને આ સ્કૂલ માટે બજાર ઘર વખરી લેવા માટે જવું પડે છે, ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. ખરેખર પ્રશાસનને હું એટલી નમ્ર વિનંતી કરું છું કે આનો ઉકેલ જેમ બને તેમ ઝડપી લાવવામાં આવે, જેથી કરી અને આગળ શંખેશ્વર જે શ્રાવણ મહિનાની અંદર પવિત્ર ધામ, ઘણા લોકો બહારથી દર્શન કરવા માટે આવે છે, જે એ લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. રવદ મંદિર છે, અહીંયા ગૌશાળા છે અમારે દર્શન કરવા માટે. અહીંયા અમારે જોગણિયા માતાજીનું મંદિર મોટું છે, જે લોકો શ્રાવણ મહિનાની અંદર પવિત્ર મહિનાની અંદર દર્શનાર્થી આવે છે, પણ એ પણ આવી શકતા નથી હાલાકીના ખાતર, એટલે અમારે ઘણી બધી મુશ્કેલી વેઠવી પડે છે.
2 માસ અગાઉ કંઈક કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને કામગીરી કરવામાં આવી, તેમ છતાં આ પરિસ્થિતિ, તો એ પાસે શું કહેવામાં?
ભગવાન કામ કરવામાં આવ્યું તો જેમ આપણને ઓપરેશન કર્યું અને ટ્યુબ લગાવવામાં આવે એમ ટ્યુબ લગાવી છે અમને. એમ આ કાર્યની અંદર કામ તો કોઈ કરવામાં આવ્યું નથી, ખાલી કપચી નાખી અને લોલીપોપ આપવામાં આવ્યો છે.
પાટણ જિલ્લાની અંદર